Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. 10 જગ્યા માટે હજારો યુવાનોએ કરી પડાપડી, રેલિંગ તૂટી અને વિદ્યાર્થીઓ પડ્યા. ઝઘડિયાના થર્મેક્સ કંપની દ્વારા અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલમાં રખાયું હતું ઇન્ટરવ્યૂ. ગૃહ મંત્રાલયનું મોટું એલાન, કેન્દ્રીય સશસ્ત્ર દળોની ભરતીમાં પૂર્વ અગ્નિવીરો માટે 10% અનામત રખાશે. સીઆઈએસએફ તેને તાત્કાલિક અમલમાં મૂકશે. ગણેશ જયરાજસિંહ જાડેજા કેસમાં હવે પીડિતના પિતા રાજુ સોલંકીએ ઇસ્લામ અપનાવવાની કરી વાત, કહ્યું કંઈ નહીં થાય તો હું રાજુમાંથી રફીક બનીશ. રાજકોટમાં પોલીસની મોટી બેદરકારી, હત્યા અને હાર્ટ એટેકમાં ખપાવી દેવાનો આરોપ. 2 મહિના બાદ સીસીટીવી થયા જાહેર અને ત્યારબાદ હત્યાના સમાચાર ખુલ્યા. ભારત શ્રીલંકા સિરીઝનું શેડ્યુલ જાહેર, 3 મેચની ટી20 અને પછી 3 મેચની વનડે શ્રેણી. કેપ્ટન કોણ તે સૌથી મોટો સવાલ. સમાચારોમાં વાત કરીશું સૌ પ્રથમ ગુજરાતની બેરોજગારી વિશે. એક વીડિયો સામે આવે છે અંકલેશ્વરથી, એના વીડિયો ગુજરાતને હલાવી દે છે. અમુક જગ્યાઓ માટે એટલા લોકો પહોંચી ગયા કે ત્યાંની વ્યવસ્થા પણ પડી ભાંગી. શું છે વધુ માહિતી, જુઓ ખાસ અહેવાલમાં.
તો તમે વીડિયો જોયો. વિડીયોમાં એક સાથે 4થી 5 હજાર યુવાનો ધક્કામુક્કી કરી રહ્યા છે. આ યુવાનો, આ વિડીયોમાં આપણે સાઈડમાં પણ દેખાડી રહ્યા છીએ, આ યુવાનો અંકલેશ્વરમાં એક ખાનગી કંપનીમાં આયોજિત એક ઓપન ઇન્ટરવ્યૂમાં ભાગ લેવા માટે ગયા હતા.
જીઆઈડીસીની એક ખાનગી કંપની છે અને આ ખાનગી કંપનીએ નક્કી કર્યું કે 5 જગ્યા માટે આપણે ઓપન ઇન્ટરવ્યૂ રાખીએ. અને ગુજરાતમાં બેરોજગારીની સ્થિતિ આપ જોઈ લો કે માત્ર 5 જગ્યા માટે 3થી 4 હજાર યુવાનો હોટેલ પહોંચી ગયા. 9 તારીખની આ વાત છે. કંપનીનું એક પેમ્પલેટ, જે વોક ઇન ઇન્ટરવ્યૂનું જે જાહેરાત હતી, એની તસવીર પણ અમારી પાસે છે, એ પણ અમે આપને સ્ક્રીન પર દેખાડી રહ્યા છીએ. કહેવાનો ભાવાર્થ સમજી લો કે માત્ર 5 જગ્યા માટે નોકરી ઈચ્છુક યુવાનોએ એટલી તો ભીડ જમાવી કે હોટલની રેલિંગ તૂટી ગઈ. આમ તો આ ખાનગી કંપનીના અને હોટેલમાં જ્યાં આયોજન હતું એમના આયોજન પર પણ સવાલ થવા જોઈએ, પરંતુ એ તો બીજો મુદ્દો છે. મૂળ મુદ્દો, મૂળ હાર્દ આખા વિડીયોનો એ છે કે સરકાર એ સમજી લે કે તમારી જે વાતો છે, તમે જે ઠાલા આશ્વાસન જે વિદ્યાર્થીઓને આપો છો, એ આવા વિડીયો તમારા ઠાલા આશ્વાસનની વાસ્તવિકતા છતી કરી દે છે. તમે જે વારે વારે પ્રેશરમાં આવીને ભરતીની જાહેરાત કરી દો છો, જેમ હમણાં શિક્ષકોની ભરતીની જાહેરાત કરી દીધી, એ એટલી ઇનફ નથી, એ પૂરતી નથી. અને આ વાત ગુજરાતમાં સરકારી નોકરી અથવા તો કોઈ પણ પ્રકારની નોકરી કરી કમાણી કરવા ઈચ્છતા દરેક યુવાનને આ વાત ખબર છે, પરંતુ તેમ છતાં તમે દર વર્ષે હરેક વખતે અને છેલ્લા 20-25 વર્ષોથી એક જ વાત કહો છો કે ગુજરાતમાં બેરોજગારીનો દર ઘટ્યો છે. સાહેબ, બેરોજગારીનો દર ઘટ્યો છે તો આ કોણ એ 3, 3.5, 4 હજાર યુવાનો છે જે માત્ર 5 જગ્યા માટે આટલી ભીડ લગાવી રહ્યા છે? કોણ એ વિદ્યાર્થીઓ છે જે ગાંધીનગરમાં તમે ભરતી ન કરો એની માટે હજારો વિદ્યાર્થીઓ આંદોલનમાં ઉતરવું પડે છે? જો તમે એમ કહો છો બેરોજગારીનો દર ઘટ્યો છે, તો શા માટે પીએસઆઈને લોકરક્ષકની અરજીમાં માત્ર 12,000 જગ્યાઓની અરજીમાં 15 લાખ જેટલા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા પડે છે? જો 2, 5, 10 હજારની જગ્યા માટે લાખો વિદ્યાર્થીઓ ફોર્મ ભરે, એનો મતલબ એ જ છે કે હજુ પણ તમે વિદ્યાર્થીઓને, ગુજરાતના યુવાનોને રોજગારી આપી શક્યા નથી. અંકલેશ્વરની આ ઘટના એ વાતની સાબિતી પણ છે કે સરકાર ભલે એવી વાતો કરીને આમ નવાઈ પમાડશે, આપને જાણીને નવાઈ લાગશે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં અનેક કંપનીઓ આવેલી છે અને અનેક કંપનીમાં લોકો કામ કરતા જ હશે, પરંતુ આપ અધોગતિ સમજો આ ઘટનાની કે માત્ર 5 જગ્યા માટે એવી જેવી જાહેરાત આવી, વોટ્સએપમાં જેવો એ ફોટો વાયરલ થયો કે અહીંયા જગ્યા ભરાવાની છે અને આટલા યુવાનો ત્યાં ધસી ગયા.
હવે તો રામ જાણે કે આ વિદ્યાર્થીઓ ક્યાં ક્યાંથી આવ્યા હશે, એ ડિટેલ પણ અમે આપને આપીશું કે આ કોણ વિદ્યાર્થીઓ હતા, શું માત્ર અંકલેશ્વર ભરૂચના વિદ્યાર્થીઓ હતા? અને બીજી એક નવાઈ પમાડે એવી આપને વાત કહું કે આ જે જે લોકો ઇન્ટરવ્યૂ માટે આવ્યા હતા એમાં 2 પોસ્ટ બીએસસી એમએસસી કરેલા કેન્ડિડેટ માટે હતી, એક બી માટે હતી અને 2 પોસ્ટ હતી એ આઈટીઆઈ પાસ કરેલા, અલગ અલગ વિભાગમાં આઈટીઆઈ પાસ કરેલા લોકો માટે હતી. એટલે આ કોઈ નાનો અભ્યાસ નથી, સમજો. આ એવા કોઈ લોકો નથી કે માત્ર 10 પાસ કર્યું ને નોકરી લેવા પહોંચી ગયા. બીઈ એન્જિનિયરિંગ, બીએસસી એમએસસી કરેલા લોકો, આઈટીઆઈ પાસ કરેલા લોકો એ પણ નોકરી માટે ઠોકરો ખાઈ રહ્યા છે. અને સરકાર શું કહે છે? અમે ભરતી કરીશું, બેરોજગારીનો દર ઘટી રહ્યો છે. શરમ આવવી જોઈએ અને ચિંતા થવી જોઈએ ગુજરાતના યુવાનોને. જો હકીકતમાં તમને જો ગુજરાતના યુવાનોની અને વિદ્યાર્થીઓની ચિંતા હોય તો સામે ચાલીને તમારે જાહેરાત કરવી જોઈએ, તમારે કહેવું જોઈએ કે ગુજરાતમાં રોજગારીની સ્થિતિ શું છે. કદાચ તમે કાલ ઉઠીને કહી દેશો કે આ તો પ્રાઇવેટ કંપનીની વાત છે, આમાં સરકારને શું લેવા દેવા. સાહેબ, હું એમ નથી કહેતા કે આમાં તમારે આયોજન કરવું જોઈએ. અમે તો એમ કહી રહ્યા છીએ કે તમે આ સ્થિતિથી સમજો કે આ રાજ્યમાં ગુજરાતના યુવાનોની, ભણેલા યુવાનોની, શિક્ષિત યુવાનોની સ્થિતિ શું છે. કદાચ બધા જ મીડિયા હાઉસીસ આ વીડિયો ચલાવશે ને એ બાદ જો તમારા બહેરા કાન સુધી અમારો અવાજ પહોંચી જાય તો ધન્ય છે તમને, અને નહીં પહોંચે તો અમે તો બોલવાના છે અને અમે તો પ્રશ્ન પૂછીશું જ, અને અમે તો આવા વીડિયો દેખાડીશું અને તમને સવાલ પણ કરીશું. ગુજરાતના યુવાનો માટે જો 1000 સવાલ કરવા પડે તો અમે 2000 સવાલ પણ કરીશું. પરંતુ આપને વિનંતી છે કે જો આ સ્થિતિને પારખીને તમને ગુજરાતની રિયાલિટી જો સમજાઈ જતી હોય તો કોઈ પગલાં લો. જો આ દેશના ભવિષ્યને રોજગારી માટે, પૈસા રળવા માટે, પોતાનું કરિયર બનાવવા માટે રસ્તાઓ પર ઉતરવું પડે, રેલિંગો કોઈ હોટલની તોડવી પડે, તો આ રાજ્યમાં સત્તા પર બેઠેલી સરકારને, આ રાજ્યમાં જે એડમિનિસ્ટ્રેટિવ પાવર્સ જેની પાસે છે એવા તમામ લોકોને શરમ આવવી જોઈએ. આ વિદ્યાર્થીઓને તમે એક બાજુ એમ કહો છો કે આપણું દેશનું ભવિષ્ય છે અને બીજી બાજુ આ જ વિદ્યાર્થીઓને તમે રોજગારી માટે ઠોકરો ખાતા કરી દીધા છે.
સમાચારમાં આગળ વાત કરીશું લેઉવા પટેલ સમાજના બે દિગ્ગજો વિશે. એક છે જયેશ રાદડિયા તો બીજા છે નરેશ પટેલ. બંને વચ્ચે શાબ્દિક યુદ્ધ અને શીત યુદ્ધ છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું અને તેને લઈને હવે નરેશ પટેલ પણ બોલ્યા છે. શું કહ્યું તેમણે, સાંભળો.
એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહીએ, તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ. આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય. કે ઘરની વાત ઘરમાં રાખજો.
પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજના બે મોટા આગેવાનો નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ખટરાગની જે વાતો સામે આવી હતી તે મુજબ જે રીતે જયેશ રાદડિયા જ્યારે ઇફકોની ચૂંટણીમાં ડિરેક્ટર પદે ઉમેદવાર હતા ત્યારે ખોડલધામના નરેશ પટેલના ખૂબ જ નજીક એવા દિનેશ કુંભાણી, જે ખોડલધામના ટ્રસ્ટી પણ છે, તેમના દ્વારા જયેશ રાદડિયાને હરાવવાના પૂરેપૂરા પ્રયત્નો થયા હોય તેવી વિગતો છે તે સામે આવી. તેના ખટરાગ છે તે અત્યારથી નહીં પરંતુ 2017ની ચૂંટણીથી ચાલ્યો આવતો હોવાની વિગતો પણ છે તે સામે આવી હતી. જ્યારે જયેશ રાદડિયા જેતપુર અને જામકંડોરણા, જેતપુર જામકંડોરણા સીટના વિધાનસભા સીટના ઉમેદવાર હતા ત્યારે નરેશ પટેલના પુત્રએ તેમની વિરુદ્ધના જે ઉમેદવાર હતા, કોંગ્રેસના ઉમેદવાર, તેમના તરફી પ્રચાર કર્યો હતો. ત્યારથી આ ખટરાગ ચાલતો ચાલતો આવ્યો હોવાની વાત છે તે સામે આવી હતી ને હવે જયેશ રાદડિયાએ પણ વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી દીધી હતી. દિનેશ કુંભાણીની જે ફર્ટિલાઇઝર કંપની છે તેમના ખાતરનું જે સપ્લાય હતું એ રાજકોટ અને મોરબીની તમામ સહકારી મંડળીઓમાં રોકાવી દીધું હતું. હવે આ વાત સામે આવ્યા બાદ નરેશ પટેલનું એક નિવેદન છે તે સામે આવ્યું છે.
સમાધાનના પ્રયાસો નરેશ પટેલ કરશે, કારણ કે જયેશ રાદડિયા
હું જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છે, તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
એટલે ઘરમાં સમાધાન માટે
સાહેબ, કોઈ એવા વ્યક્તિ હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે કે
બિલકુલ શક્ય છે. બહુ મોટો સમાજ છે, ખૂબ જ, અને આજની આ પરિસ્થિતિ આપ સૌ જાણો છો. 10 વર્ષ પહેલાંની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું છે, એમાં આ બધું શક્ય છે. મનુષ્ય સ્વભાવ છે, આવું ચાલતું રહેવાનું. પણ અમે ખોડલધામ તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. જ્યારે પણ
આજ બર્થડે, આજ આપનો બર્થડે છે, તો કહેશો કે જયેશભાઈ રાદડિયા સાથે મને કોઈ વાંધો નથી?
બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઊભા છે. એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા માટે તૈયાર છે. સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ. પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે. ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
તો રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ. અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
નરેશ પટેલે કહ્યું છે કે ખોડલધામ તરફથી કોઈ રાગદ્વેષ નથી. ખોડલધામ ને આ બધી બાબતમાં ખોડલધામને જે છે લઈ આવવું તે પણ એક ખોટી વાત છે. આવનારા સમયમાં જયેશ રાદડિયા સાથે તેઓ ઊભા છે. તેઓ રાજકારણમાં જો તે રાજકારણમાં ન જોડાય તો સામાજિક કામ કરવા માટે રાજકારણમાં રહેવું, રાજકારણ સાથે જોડાવવું જરૂરી છે એવું પણ કહ્યું હતું. પરંતુ સૌથી મોટી વાત છે એ છે કે તેમણે સ્પષ્ટ રીતે આ બાબતથી મનાઈ નહોતી કરી કે તેમની અને જયેશ રાદડિયા વચ્ચે આ પ્રકારનું કંઈ નથી. તેમના નિવેદન ઉપરથી સ્પષ્ટ રીતે દેખાવા આવતું હતું કે આ જે વાતો સામે આવી છે એમાં ક્યાંક ને ક્યાંક તથ્ય તો છે જ અને ક્યાંક ને ક્યાંક જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે પણ ખટરાક છે. તેમને આજના નિવેદન ઉપરથી આ ખટરાક છે તેની વાતને વેગ મળ્યો હતો અને આ ખટરાક ક્યાંક ને ક્યાંક હોવાનું પણ સામે આવ્યું હતું. હવે નરેશ પટેલે પોતાનો વાત છે તે સમાધાન માટે લંબાવ્યો છે. જયેશ રાદડિયા સાથે ઊભા રહેવાની વાત પણ કરી છે અને પરંતુ તેમણે એક અફસોસ પણ વ્યક્ત કર્યો હતો કે ઘરની વાત ઘરમાં જ રહેવી જોઈએ, પરંતુ અફસોસ એમને વ્યક્ત કર્યો હતો કે ઘરની વાત ઘરમાં રહેતી નથી. આ નિવેદન ઉપરથી સ્પષ્ટ થઈ ગયું હતું કે આ બંને આગેવાનો વચ્ચે કંઈક તો ખટરાગ હતો જ. હવે નરેશ પટેલે જાહેરમાં પોતાનો હાથ છે તે સમાધાન માટે લંબાવ્યો છે અને આગળના સમયમાં જોવાનું રહેશે કે જયેશ રાદડિયા આ સમાધાનના હાથ સામે પોતાનો હાથ લંબાવે છે કે પછી હજુ આ બંને આગેવાનો વચ્ચે છે તે ખટરાગ ચાલુ રહે છે. કારણ કે 2017થી નરેશ પટેલના પુત્રએ જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જયેશ રાદડિયાની સામેના ઉમેદવાર સામે પ્રચાર કર્યો ત્યારથી આ બંને વચ્ચે કોલ્ડ વોર છે તે ચાલતું આવતું હતું ને ક્યાંક ને ક્યાંક એકબીજાના વિરોધમાં આ બંને નેતાઓ હોવાની વાત છે તે સામે આવી હતી. હવે આ બંને વચ્ચેનો આ ખટરાગ છે તે શા માટે છે તે સૌથી મોટો સવાલ છે. શું જયેશ રાદડિયા ભાજપમાં છે ને ક્યાંક ને ક્યાંક નરેશ પટેલ કોંગ્રેસની વિચારધારા ધરાવે છે એવું અનેકવાર સામે આવી ચૂક્યું છે, એટલે આ ખટરાગ છે કે પછી લેવા પાટીદાર સમાજનો સૌરાષ્ટ્રનો સૌથી મોટો નેતા કોણ, સૌથી મોટો આગેવાન કોણ, આ વાતને લઈને આ ખટરાગ છે તે સામે ચાલી રહ્યો છે. તે આવનારા સમયમાં જોવું મહત્વનું રહેશે કે આ બાબતમાં કયો ખુલાસો થાય છે. હવે નરેશ પટેલની પ્રતિક્રિયા આ ઉપર આવી ગઈ છે. હવે જયેશ રાદડિયા તરફથી શું પ્રતિક્રિયા આવે છે ને આ બંને નેતાઓ વચ્ચે આવનારા સમયમાં કોઈ જે ખટરાગ છે તે શાંત પડે છે કે પછી આ જ રીતે બંને વચ્ચેનો જે વિવાદ છે તે ચાલુ રહે છે, તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.
સોશિયલ મીડિયામાં ધૂમ મચાવતી નીતા ચૌધરી હાલ ફરાર છે. તેમના પર હાલ કાર્યવાહી ચાલી રહી છે. શું છે વધુ માહિતી, જુઓ આ ખાસ વિડીયોમાં.
કચ્છની સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુધવારની સાંજથી જ ગાયબ છે. પોલીસ જાપ્તામાંથી તેઓ ફરાર થઈ ગઈ છે અને પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. 2 દિવસ પહેલા જ નીતા ચૌધરીની જામીન અરજી સેશન્સ કોર્ટે નામંજૂર કરી હતી. ફરાર નીતા ચૌધરીને ઝડપી પાડવા પોલીસે તપાસ શરૂ કરી છે. કચ્છના ભચાઉ નજીક થોડા સમય પહેલા જ પોલીસ કર્મીની હત્યાનો પ્રયાસ કરનાર મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની પોલીસે અટકાયત કરી હતી. નીતા ચૌધરીને ભચાઉ સેશન્સ કોર્ટે નીચલી કોર્ટે આપેલા જામીન રદ કરવાનો આદેશ કર્યો. હત્યાના પ્રયાસમાં નીચલી કોર્ટે આપેલા જામીનને સેશન્સ કોર્ટે રદ કર્યા. રીલ્સમાં પોતાના હજારો ફોલોઅર્સને જાતભાતની વણમાંગી સલાહ આપતી લેડી કોન્સ્ટેબલ જ કાયદાનું સન્માન કરવાનું ભૂલી ગઈ. સેશન્સ કોર્ટના હુકમ બાદ કચ્છ પોલીસની ટીમ નીતા ચૌધરીની અટકાયત કરવા તેના ઘરે પહોંચી, પરંતુ ઘર પર તાળું હોવાથી પોલીસ ખાલી હાથે પરત ફરી. પોલીસ હવે સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલનું લોકેશન મેળવવા દોડધામ કરી રહી છે.
ભચાઉ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર બુટલેગર યુવરાજ સિંહે કાર ચઢાવી હતી, તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો અને પીએસઆઈની હત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાના સમયે નીતા ચૌધરી બુટલેગર સાથે જ હતી. આ કેસમાં સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી નીતા ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. બુટલેગર યુવરાજસિંહ સામે દારૂની હેરાફેરી સહિતના 16થી વધુ ગુના નોંધાયા છે. યુવરાજસિંહ અને નીતા ચૌધરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. ભચાઉ પોલીસે રિમાન્ડની માંગણી કરી. કોર્ટે રિમાન્ડ નકારીને નીતા ચૌધરીને નીચલી કોર્ટે જામીન આપ્યા. ધરપકડથી બચવા અને જેલમાં જવાના ડરથી નીતા ચૌધરી ફરાર થઈ ગઈ છે. નીતા ચૌધરીના પતિ પણ રાજકારણી છે. નીતા ચૌધરીના પતિનું મૂળ વતન બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું એક ગામ છે, જ્યાં સ્થાનિક રાજકારણમાં નીતાના પતિ સક્રિય છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના એક દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના ખૂબ નજીકના સંબંધો હોવાની પણ ચર્ચા છે. એવું કહેવાય છે, એવો દાવો કરવામાં આવે છે કે ભૂતકાળમાં આ નેતાની ભલામણના કારણે જ એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી નીતા ચૌધરીને ફસાતી બચાવી લેવામાં આવી હતી. ત્યારબાદ મનમરજી પ્રમાણે સીઆઈડી ક્રાઇમમાં ગોઠવણ કરવામાં પણ નીતાને સફળતા મળી.
હાલ સમય થયો છે વિરામનો, લઈશું એક break.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
દેશના ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે હરખના તેડા છે અને આ વચ્ચે એક સમાચાર ખૂબ જ ચાલી રહ્યા છે. શું છે સમાચાર, જુઓ ખાસ અહેવાલમાં.
અબજોપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન હવે માત્ર એક દિવસ દૂર છે. અનંતના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે 12મી જુલાઈએ મુંબઈના બીકેસીમાં થવા જઈ રહ્યા છે. આજકાલ ચારે તરફ જો કોઈ ચર્ચા હોય તો એ છે એશિયાના સૌથી અમીર મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના લગ્નની. લગ્નને જ્યારે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે નીતા અંબાણી દરેક સમારોહમાં પોતાના અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યા છે. 60 વર્ષની ઉંમરમાં પણ તેમની સુંદરતા આગળ તેમની વહુઓ પણ ફીકી લાગી રહી છે. રૂપનો અંબાર નજર આવી રહ્યા છે નીતા અંબાણી અને આ તસવીર જે વાયરલ થઈ રહી છે એ છે શિવ શક્તિ પૂજાની.
Congratulations. Thank you.
क्या है तो आपके लिए प्रसाद भेज रही हूँ। आप यस। यहाँ?
हम लेट तक गए हम लोग यहाँ पे, लेट तक गए हम लोग।
ठीक है, तो प्रसाद भेज रही हूँ आप लोग सबको।
મોટા હીરા જડિત નેકલેસમાં નીતા અંબાણી છવાયેલા જોવા મળે છે. અનંત અંબાણી અને રાધિકા માટે એક ખાસ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નીતા અંબાણી અબુજાની સંદીપ ખોસલાના હેવી એમ્બ્રોઇડરી લહેંગામાં નજરે પડી રહ્યા છે, જેના પર નીતા અંબાણીએ નેવી બ્લુ દુપટ્ટો પલ્લુ તરીકે રાખ્યો છે. નીતા અંબાણીએ હીરા જડિત નેકલેસ પહેર્યો છે, જેની કિંમત કરોડોમાં આંકી શકાય છે. હાથમાં હીરાની વીંટી પર છે. અને હવે જુઓ આ સોનાનો બ્લાઉઝ. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. આ સોનાનો બ્લાઉઝ છે જે નીતા અંબાણીએ આ ડ્રેસ પર પહેર્યો છે. સોનાના બ્લાઉઝે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. સૌથી વધારે જો કોઈનું ધ્યાન ખેંચ્યું હોય તો એ છે નીતા અંબાણીના બ્લાઉઝે. આ કોઈ સામાન્ય બ્લાઉઝ નથી, પરંતુ સોનાનો છે. નીતા અંબાણીના આ સોનાના બ્લાઉઝમાં રાઉન્ડ નેકલાઇન હતી, જેમાં ગોલ્ડ વર્કથી કામગીરી કરવામાં આવી હતી. નીતા અંબાણીએ નેકલેસ સાથે મેચિંગ ઇયરિંગ્સ અને હાથમાં સ્ટોનની ચાર બંગડીઓ પણ પહેરી હતી. તેઓ સ્મિત અને મહેમાનોનું સ્વાગત કરતા નજરે પડ્યા અને સૌ કોઈનું ધ્યાન નીતા અંબાણી પર જ ટકી રહ્યું.
તો સમાચારોમાં આટલું જ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. આપ જોતા રહો ગુજરાત તક. મને આપશો રજા, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.